જય જવાન, જય કિસાન. મિત્રો, આ સાલ વરસાદ થોડો વધારે પડ્યો એટલે મરચાંનો વિકાસ એટલો થતો નથી, એટલે એમાં આ રીતે આમાં છે ડીએપી અને માઇકોરાજા, NPK ડીએપીને માઇકોરાજાનું મિક્સ કરી અને મરચાંના થડમાં આ રીતે એના થડમાં રીંગ મારી નાખવાની. રીંગ મારી અને આ રીતે કરી અને પછી આમાં પાણીનો એક પિયત આલી દેવાનું, એટલે એનો વિકાસ રૂંધાયેલો હોય તો એનો વિકાસ, મૂળનો વિકાસ થવા માંડે, મરચી આગળ કરવા માંડે અને એની વૃદ્ધિ પણ થવા માંડે. આ રીતે આમાં માઇકોરાજા મિક્સ કરેલું છે અને NPK ડીએપી ખાતર છે. આ રીતે રિંગ મારી નાખવાની. Okay, thank you.